આઈ ન્યૂઝ સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
શાહપુર પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર પી બી ખાંભલાના સ્ટાફને બાતમી મળી હતી કે શાહપુર હલીમની પટ્ટી નજીક આવેલા રેવતદાસ ખડકીમાં રહેતો રીકી બરોલા જૈન વિદેશી દારૂનો વેપલો કરે છે. જેના આધારે પીએસઆઈ ડીજી ભાટિયા અને તેમના સ્ટાફે દરોડો પાડ્યો ત્યારે તે ચોંકી ઉઠ્યા હતા. પોલીસને રીકીના ઘરમાંથી વિદેશી દારૂની ખાલી બોટલો અને તેલના ડબ્બામાંથી પણ વિદેશી દારૂ મળી આવ્યો હતો. તેમજ ઓગણપચાસ બોટલ દારૂ મળી આવ્યો હતો. આ અંગે પૂછપરછ પોલીસને જાણવા મળ્યું હતું કે રીકી જૈન બહારથી વિદેશી દારૂ લાવી અને તે દારૂમાં અન્ય ફ્લેવર ઉમેરી બોટલમાં પેક કરી અને વેચાણ કરતો હતો. આ અંગે પોલીસે તેના વિરુદ્ધ ગુનો નોંધી અને કાર્યવાહી કરી છે. પોલીસને આશંકા છે કે આરોપી દારૂમાં કેટલાક કેમિકલ ઉમેરતો હોય છે, જે અંગે નકલી દારૂના સેમ્પલ લઈ અને તપાસ માટે એફએસએલમાં મોકલી આપવામાં આવ્યો છે. આઈ સેવન ન્યૂઝ ગુજરાતી.